અમદાવાદ શહેરમાં ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે ત્યારે કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવેલા ટેસ્ટિંગમાં વધારો કરવામાં આવ્યો છે. પહેલા દૈનિક સો જેટલા testing કરવામાં આવતા હતા, હાલ દૈનિક પાંચસો જેટલા testing કરવામાં આવી રહ્યા છે. કોરોનાના સૌથી વધુ કેસ પશ્ચિમ ઝોનમાં છે. શહેરમાં એક્ટિવ કેસોની કુલ સંખ્યા સાહીઠ છે. બીજી બાજુ અમદાવાદ શહેરમાં રોગચાળો વકર્યો છે, જેમાં કોલેરાના કેસો વધતા આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. ગત ડિસેમ્બર માસમાં કોલેરાના તેર કેસ નોંધાયા છે, જેમાં સૌથી વધુ વટવામાં સાત કેસ સામે આવ્યા છે. વટવા ઉપરાંત લાંભા બે કેસ છે. બહેરામપુરા, અમરાઈવાડી, ગોમતીપુર, વસ્ત્રાલમાં એક એક કેસ નોંધાયો છે. પાણીજન્ય રોગચાળાની વાત કરીએ તો સમગ્ર ડિસેમ્બર માસમાં ઝાડા ઉલટીના ચારસો ને ચોસઠ, કમળાના એકસો ને અઠ્યાવીસ, ટાઇફોઇડના ત્રણસો ને તેતાલીસ અને કોલેરાના તેર કેસ નોંધાયા છે. સાદા મેલેરિયાના અડતાલીસ, ઝેરી મલેરિયાના વીસ અને ડેન્ગ્યુના સત્યાસી, ચિકનગુનિયાના બે કેસ નોંધાયા છે.
મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોવિડના કેસીસ બાબતે સાહીઠ કેસીસ એક્ટિવ કેસીસ તરીકે અત્યારે હાલમાં રિપોર્ટ થયેલા છે. આ ઉપરાંત એક હોસ્પિટલમાં પેશન્ટને એડમિટ કરવામાં આવેલું છે ને જે પ્રાઇવેટ હોસ્પિટલમાં પેશન્ટ એડમિટ થયેલું છે. આ સાથે સાથે testing બાબતે કોર્પોરેશનના તમામ અર્બન હેલ્થ સેન્ટર અને મુખ્ય હોસ્પિટલમાં ટેસ્ટિંગની સુવિધા ઉપલબ્ધ છે. એવરી ડે અંદાજિત ફાઇવ હંડ્રેડ જેટલા આરટીપીસીઆર અને રેપિડ ટેસ્ટ દ્વારા કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી છે. લાસ્ટ અપડેટ પ્રમાણે ગઈકાલના રોજ ત્રણ નવા કેસીસ કોવિડના રિપોર્ટ થયેલા હતા. આમ ટોટલ સાહીઠ કેસીસ એક્ટિવ કેસીસ અત્યારે હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કાર્યરત છે. કોર્પોરેશનમાં હાલમાં કોવિડના પ્રિવેન્શન માટે મેક્સિમમ testing થાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. શહેરના તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં રેપિડ testing થાય તે પ્રકારની સુવિધા છે. સાથે સાથે હોસ્પિટલમાં પ્રાઇવેટ લેબોરેટરીમાં આરટીપીસીઆર testing થાય તે પ્રકારની પણ કાર્યવાહી ચાલી રહેલ છે. અગાઉ કરીબ કરીબ દસેક દિવસ પહેલાં અંદાજિત સો જેટલા સેમ્પલ દ્વારા કેસીસ રિપોર્ટ થતા હતા, જેની સંખ્યામાં વધારો થયેલ છે. તમામ અર્બન હેલ્થ સેન્ટર ખાતે, મ્યુનિસિપલ hospital, સરકારી હોસ્પિટલમાં પણ ટેસ્ટિંગની સુવિધા હોવાથી હાલમાં એવરેજ ફાઇવ હંડ્રેડ જેટલું સેમ્પલિંગ અમદાવાદ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ શહેરમાં હાલમાં વોટરબોર્ન ડિસીઝ બાબતે ઝાડા ઉલટીના ચારસો ચોસઠ કેસીસ ચાલુ માસ દરમિયાન રિપોર્ટ થયેલ છે. આ સાથે સાથે જોન્ડિસના એકસો અઠ્યાવીસ કેસીસ, ટાઇફોઇડના ત્રણસો તેતાલીસ કેસીસ અને કોલેરાના તેર કેસીસ ચાલુ માસ દરમિયાન રિપોર્ટ થયેલા છે. આ પૈકી જે કોલેરાના કેસીસ રિપોર્ટ થયેલા છે, મુખ્યત્વે જે સાઉથર્ન વિસ્તાર છે, લાંભા વિસ્તાર છે, વટવા વિસ્તાર છે. આ ઉપરાંત પશ્ચિમ વિસ્તારમાં ગોમતીપુર, રખિયાલ વિસ્તારમાં પણ કોલેરાના કેસ રિપોર્ટ થયેલા છે.
વટવા વિસ્તારમાં સાત કોલેરાના કેસીસ, લાંભા વિસ્તારમાં એક બે કોલેરાના કેસીસ, તદુપરાંત બહેરામપુરા, અમરાઈવાડી, ગોમતીપુર અને વસ્ત્રાલ વોર્ડમાં એક એક કોલેરાના કેસ રિપોર્ટ થયેલા છે. જે જગ્યાએથી આ પ્રકારના કેસીસ રિપોર્ટ થઈ રહ્યા છે, પાણીના પોલ્યુશનની ફરિયાદ આવી રહી છે, આ જગ્યાએ પાણીના મહત્તમ સેમ્પલ લેવાય, ક્લોરીન ટેબ્લેટનું ડિસ્ટ્રીબ્યુશન થાય અને જરૂર જણાય તો મેડિકલ સુવિધા પણ ત્યાં ઉપલબ્ધ થાય તે પ્રકારની હાલમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. આવા કોઈ વોટરબોર્ન ડિસીઝના એક જ જગ્યાએ પોકેટ થયેલા હોય, કોલેરાના કોઈ એક જ જગ્યાએ કેસીસ થયેલા હોય તે પ્રકારનો કોઈ કેસ રિપોર્ટ આવેલ નથી.